નિજ્જન કાનદાસના પ્રસંગમાં પ્રસંગ પંદરમો, ભગવદ દ્રઢ આશ્રય શ્રેષ્ઠ ધર્મ. એક સમય શ્રી ગોપાલલાલ ગાદી તકિયા પર બિરાજે છે અને ભગવત ચર્ચા કરે છે. તેમાં કુરુક્ષેત્રના મહાત્મ્ય સંબંધી પ્રસંગ ચાલે છે. એ સાંભળી કાનદાસ કહેવા લાગ્યા જે મહારાજ, આપે કુરુક્ષેત્રનું બહુ જ મહાત્મ્ય કહ્યું, વળી દાન ધર્મ વૃત્તાંત પણ બહુ જ કહ્યું. એ સાંભળી શ્રી ઠાકોરજીએ મુસ્કાઈને કહ્યું જે કાનજી, તું શું જાણ, વ્યાસ તો મહાભગવદી કૃપાસાધ્ય અને ઈશ્વરંશી છે. શંકરઃ શંકર પ્રોક્તો વ્યાસો નારાયણો હરિ. શ્રીમદ શંકરાચાર્ય સાક્ષાત શંકરનો અવતાર છે અને વેદવ્યાસ સાક્ષાત નારાયણ હરિનો અવતાર છે. એ તો ભગવદ અવતાર છે. જે જે ભગવદ લીલાઓનું જ્યારે ધ્યાન કરે ત્યારે સર્વ પદાર્થ જેવા હોય તેવો ભાસ થાય. એ કુરુક્ષેત્ર મહાપવિત્ર છે, જ્યાં પરશુરામજીએ તેના પિતાને છોડાવવા એટલે કે એમના આત્માની શાંતિ માટે નૃપ જે ગર્વિષ્ઠ રાજાના લોહીનો ધૂનો ધરો બનાવી છાતી સુધી પેસીને જમદગ્નિનું શ્રાદ્ધ તર્પણ કર્યું. એ ઠેકાણે જઈને શુદ્ધ અંતઃકરણથી જે કાર્ય કરે તે સર્વે ફળીભૂત થાય એવું મહાત્મ્ય વ્યાસજીએ લખ્યું છે. જે એ ઠેકાણે એક ગાયનું દાન કરે તો એક લાખ ગાયની પ્રાપ્તિ થાય. એ પ્રમાણે બહુ જ દાન કર્મ લખ્યા છે, પણ એ મુજબ કરે તો મનુષ્યમાં ઉત્તમ દેહ મેળવી એ સર્વ ફળ ભોગવે. દરેક જીવજંતુઓને વિષયમાં પ્રીતિ હોય છે, તેથી કેવા કાર્ય કરે? જે ધનાઢ્ય, બહુ જ પૈસાવાળો થાવ, સ્વર્ગ મેળવું, કીર્તિ વધે અને મહાત્મ્ય માન પ્રતિષ્ઠા માટે પુત્ર, પૈસો, સ્ત્રી, ખાનપાન વગેરે કલ્પના કરે છે. કોઈ સ્વર્ગનું સુખ, કોઈ પૃથ્વીનું સુખ, કોઈ લોકપાલનું સુખ, કોઈ બ્રહ્માનું સુખ, તો કોઈ કૈલાસપુરી, કુબેર, વરુણ, યમ ઇત્યાદિ અનેક કલ્પના કરે. કોઈ રૂપાળી સ્ત્રીની ઈચ્છા કરે તો કોઈ સુવર્ણ ધાતુ વગેરેની કરે. પણ એ સર્વ તો સત્કર્મથી મળી શકે છે. પણ મનુષ્ય દેહ મેળવી એવી વાસના રાખવી જોઈએ કે મારે ભવાટવી કેવી રીતે મટે અને ભગવત પ્રાપ્તિ કેમ અને ક્યારે થાય એવો વિચાર કરવો અને વાસના રહિત દરેક કાર્ય કરવું. આગળ કહ્યા એ સર્વે સુખ તો મનથી માનેલા એટલે કે અસત્ય અને નાશવંત છે, કારણ કે સૂળી જેવો તો આ સંસાર છે. ગર્ભાવસ્થાના દુઃખો, વૃદ્ધાવસ્થાના દુઃખો તથા મૃત્યુ સમયના દુઃખો વારંવાર ભોગવવા તે શૂળ જેવા મહાભયંકર છે. અને તૃષ્ણા એ મોટી ધોંસરી છે, જેમાં ધોંસરામાં રહેલ બળદ છૂટો થઈ શકતો નથી તેમ તૃષ્ણાથી ઘેરાયેલ માણસ પ્રભુ શરણમાં રહી શકતો નથી. વળી જેવી યક્ષિણી તેવી સ્ત્રી છે અને દુર્જર મજબૂત તો ઘરરૂપી બેડી છે.
જેમ લોઢાની બેડીમાં પડેલ મનુષ્ય દુઃખી થાય છે, તેમ ઘરરૂપી બેડીમાં પડેલ મનુષ્ય તેના કરતાં પણ વધારે દુઃખી થાય છે. તેના સુખ દુઃખ એ બે ફળ લાગેલા છે. પણ ભગવદ માયાને લીધે સ્મૃતિ યાદગીરી નાશ પામી છે અને તેમાં ચૌદ લોકના વાસી સર્વે વર્તે છે. પરંતુ જેવું સુખ પુરંદર ઇન્દ્રને તેવું જ સુખ શ્વાન મંજર કહેતા કૂતરા મીંદડાને છે. કારણ કે મઘવા ઇન્દ્ર પોતાની સ્ત્રીને આધીન થઈને રહે છે. શ્વાન મંજાર પણ એ પણ પોતાના ગૃહસ્થ ગૃહસ્થાશ્રમમાં કુશળ હોય છે અને પોતાની સ્ત્રીને આધીન થઈને રહે છે. પણ એવું જ સુખ ખાન પાન વિષય સુત દારા વગેરે એ તો વારંવાર દરેક દેહમાં મળી શકે, પણ ભગવદ આશ્રય અને સેવા, ભગવદીઓનો સંગ એ આ મનુષ્ય દેહ ગયા પછી ક્યાંથી મળી શકે? જો મારા વાલા, અહીંયા શ્રી ઠાકોરજી શું આજ્ઞા કરી રહ્યા છે કે આ જે જે કંઈ દાન ધર્મ, જે કુરુક્ષેત્રનું વર્ણન કર્યું કે તીર્થક્ષેત્રમાં જઈને જે દાન ધર્મ પુણ્ય કરીએ એ પુણ્યથી શું શું પ્રાપ્ત થાય? તો કે સ્વર્ગનું સુખ મળે, કોઈને પૃથ્વીનું સુખ મળે, માન મળે, પ્રતિષ્ઠા મળે, પુત્ર, પૈસો, સ્ત્રી, ખાનપાન એ બધા સુખ મળે. પણ એ બધા સુખથી ઉપર જઈને આપણે શેની આજ્ઞા, આપણે શેની આશા રાખવી જોઈએ કે મારો આ જન્મ મરણનો ફેરો ફેરો કેવી રીતે ટળે? કેમ કે જે સુખ ઇન્દ્ર ઇન્દ્રાદિક દેવતાઓને છે, જે સુખ મનુષ્યને છે, એ જ બધા સુખ પશુ પક્ષીઓને છે. જે બધી કલ્પના અને જે બધી જે બધા સુખો મનુષ્ય ભોગવે છે એ જ પશુ પક્ષીઓને, બધા જીવજંતુઓને, જેમ કીધું ને કે જે જે જીવો છે એ બધાનું સેમ જ બધું છે. પણ આપણા મનુષ્ય અવતારમાં એક શું મહત્વ છે કે આપણે ભગવત સેવા, ભગવત કથા કીર્તન કરી શકીએ છીએ અને ભગવદીયના સંગ દ્વારા આપણે આપણા આ જન્મ મરણના ફેડામાંથી આપણને મુક્તિ મળે છે. એવું સામર્થ્ય ખાલી એક મનુષ્ય અવતારમાં જ છે. તો આપણને આ મનુષ્ય દેહ મળી છે તો આપણે આમાં શું વિચાર કરવો જોઈએ કે મારી આ ભવાટોઈ કેવી રીતે મટે? કેમ કે ભગવદીઓનો સંગ, ભગવદ આશ્રય અને સેવા એ આ મનુષ્ય દેહ ગયા પછી ક્યાંથી મળી શકે? અરે એ તો મહાદુર્લભ છે. અને દેહ ધારણનું ફળ તો શુભ કાર્ય કરવા અને અશુભનો ત્યાગ કરવો કરવો હું કરું છું એમ અભિમાન ન કરવું. દરેક કાર્ય અને ફળ એ તો પ્રભુના ચરણારવિંદમાં અર્પણ કરવા. એવી રીતે કરે એ કાર્ય અક્ષય છે. મનુષ્ય દેહથી એવા કર્મ કરવા જોઈએ કે જેનાથી ભગવદ પ્રાપ્તિ થઈ શકે. એ મુજબ કાનજીને કહ્યું. એ સાંભળીને બહુ જ આનંદ પામ્યા. વ્યાસજીના વચન જે દાન ધર્મ, મોક્ષ ધર્મ, આપદ ધર્મ, દુઃખ ભોગવતી વખતેનો ધર્મ અને સ્વધર્મ એ સર્વ છે. પણ તેથી ભગવદ આજ્ઞા પોતાના પ્રભુનો અવિશ્વાસ ન કરવો.
આશ્રય દ્રઢતા ન છોડવી. વળી એવું કહ્યું જે સત્સંગ તો મહાદુર્લભ છે. બ્રહ્મલોકના સુખને એક ત્રાજવામાં રાખે અને એકમાં લવ અર્ધલવ સત્સંગ રાખે તો સત્સંગની બરાબરી થઈ શકે નહીં. એવી મહાન અદ્ભુત પ્રાપ્તિ સત્સંગથી થઈ શકે છે. સત્કર્મ કરવાથી બીજા દેહમાં કહેતા બીજા જન્મમાં મા, બાપ, સ્ત્રી, છોકરા, ગૃહ, કુટુંબ, રાજ્ય, ગજ, વાજી, દસ પ્રકારની લક્ષ્મી, ચક્રવર્તીનું રાજ્ય વગેરે સંસારમાં મળતા દેહાદિક અને દ્રવ્યાદિક અનેક સુખો મળી શકે છે. પણ ભગવદીઓનો સમાગમ તો ભગવદ કૃપાથી જ મળી શકે. વળી બીજું સાધન દ્રઢતા વિશ્વાસથી પ્રાપ્તિ છે અને તે બધામાં પ્રેમ સર્વોપરી છે. પ્રભુ પ્રેમને વશ છે. સાધન કરોડો કરે પણ પ્રભુ વશ ન થાય. સાધન એ તો એક જાતની ચતુરાઈ છે. ચતુરાઈનું એવું શું સામર્થ્ય જે પ્રભુ વશ થાય અને ભગવદ રીઝે? અને પ્રેમમાં તો પ્રભુએ પોતાને અર્પણ કર્યા છે, તેથી આપ વશ છે. એ સાંભળી કાનજીનો સંદેહ ટળ્યો. પુરુષોત્તમનું દ્રઢતાથી ભજન આજ્ઞા પાળવી એનાથી એકે અધિક સાધન તો નથી. જે જે દંડવત કર્યા અને કથા સમાપ્ત થઈ. અહીં પ્રસંગ પંદરમો પૂર્ણ થાય છે. આ પ્રસંગ પંદરને અનુરૂપ જ એક કાનડા રાગ કાનડાનું પદ છે. કાનડાનું પદ ઓગણત્રીસમું. પરમ કૃપાલ શ્રી ગોપાલ લાલજીને સાધન બિના કાંઈ જીવ ઓધારે. શ્રી વલ્લભ સુત શ્રી વિઠ્ઠલ રાય શ્રી રઘુનંદન નાથ હમારે, સાધન બિના કાંઈ જીવ ઓધારે. શરણ લીએ કાંઈ જીવ સુરઠ કે, નિજ કર કમલ સબન શીસ ધારે. મંડપ કલશ ધજા ધારણ કર, જન્મો જન્મ કે અઘ નિવારે. સાધન બિના કાંઈ જીવ ઉધારે. ત્રિવિધ તાપ તન દૂર કરન કો, તિન સરી માલા કો દાન વિચારે. પંચાક્ષર પાપાદિક કુશલ મંત્ર શ્રીમુખ તે ઉચારે, સાધન બિના કાંઈ જીવ ઓધારે. પરમ કૃપાલ શ્રી ગોપાલ લાલજીને, સાધન બિના કાંઈ જીવ ઓધારે. જો મારા વાલા, આ એક પદમાં જ ચૌદમો અને પંદરમો બંને પ્રસંગ આવી ગયા કે તુલસીના કાષ્ઠ કરતાં આપણા વ્રજની કાષ્ઠનું પ્રમાણ અધિક અધિક છે. કારણ કે ત્રિવિધ તાપતન દૂર કરનકુ, કે ત્રિવિધ પ્રકારના તાપ તાપ જે આદિ દૈવિક, આદિ ભૌતિક અને આધ્યાત્મિક ત્રણેય પ્રકારના તાપ એ તીન સરી માળાનો ત્રણ સરી માળાનું દાન કરીને શ્રી ઠાકોરજીએ દૂર કર્યા અને કોઈ પણ સાધન વિના કેટલાય જીવોને ઉધાર્યા અને હજી ઉદ્ધાર કરે છે. શું કીધું આ પ્રસંગમાં? શ્રી ઠાકોરજીની આજ્ઞા છે કે કોઈ પણ પ્રકારના દાન, ધર્મ કે કાંઈ જપ, તપ, વ્રત, તીર્થ કાંઈ કરવાનું થતું નથી. આપણામાં કાંઈ સાધનને મહત્ત્વ નથી. આપણા માટે એક સાધન શું? તો એક દ્રઢતા, શ્રી ઠાકોરજીમાં વિશ્વાસ અને શ્રી ઠાકોરજીના ચરણમાં દ્રઢતા, એ જ આપણા માટે મુખ્ય સાધન છે. એનાથી જ સર્વ પ્રાપ્તિ થાય છે. આપણે જે કંઈ પણ પ્રસંગ જોઈએ છીએ, જે કંઈ પણ વચનામૃત સાંભળીએ છીએ, એના બધાનો એક જ સાર કે એક દ્રઢ આશ્રય રાખશો તો સર્વે કાર્ય સિદ્ધ થશે. બાકી જ્યાં ત્યાં ને જેમ તેમ ભટક્યા રાખશું તો નહીં કાંઈ પ્રાપ્ત થાય કે નહીં ઓલી પ્રાપ્ત થાય. આ લોકનું પરલોકનું બધું જ સુધારવા માટે એક જ મુખ્ય સાધન છે, એ છે દ્રઢતા. એનાથી જ બધું શ્રી ઠાકોરજી આપણે બધા મનોરથો પૂર્ણ કરે છે. જો મારી કાંઈ ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરજો એવી વિનંતી છે. Jay Shri gopal.